હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના આ વિડીયોમાં માહિતી મેળવશું કે રેશન કાર્ડમાં નામ કમી કેવી રીતે કરવું અથવા તો નામ કેવી રીતે ઉમેરવું, જરૂરી ડોક્યુમેન્ટ અને સંપૂર્ણ પ્રોસેસ નવા નિયમો મુજબ 2025-26. તો અત્યારના નિયમ પ્રમાણે તમે રેશન કાર્ડમાંથી કોઈ નામ કમી કેવી રીતે કરી શકો છો અને ઉમેરી કેવી રીતે શકો છો, એની માટે કયા તમારે ડોક્યુમેન્ટ જોઈએ અને સંપૂર્ણ પ્રોસેસની માહિતી મેળવશું. જ્યારે પણ તમે તમારા રેશન કાર્ડમાં કોઈ વ્યક્તિનું નામ ઉમેરો છો ત્યારે આટલા ડોક્યુમેન્ટની જરૂરત રહેશે. તો પહેલું છે રેશન કાર્ડની નકલ. તો જે પણ રેશન કાર્ડમાં તમારે નામ ઉમેરવાનું છે એ રેશન કાર્ડની નકલની જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે આધાર કાર્ડ, જેનું નામ ઉમેરવાનું હોય તેનું. તો જે વ્યક્તિનું નામ તમારે રેશન કાર્ડમાં ઉમેરવાનું છે તેનું તમારે આધાર કાર્ડની કોપીની જરૂરિયાત રહેશે. જે પણ ડોક્યુમેન્ટ છે એ બધા ડોક્યુમેન્ટની નકલ આપવાની છે, ઝેરોક્સ આપવાની છે. ઓરિજિનલ એક પણ ડોક્યુમેન્ટ આપવાનું નથી. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારી જોડે રાખવાનું છે, જ્યારે પણ જરૂર પડે ત્યારે તમારે તે બતાવવાનું રહેશે. ત્યારબાદ છે જન્મ તારીખનો દાખલો. જો કોઈ બાળકનું નામ તમે રેશન કાર્ડમાં ઉમેરવા માંગતા હોય, આધાર કાર્ડ નથી, તો તમારે જન્મ તારીખનો દાખલો આપવો ફરજિયાત છે. ત્યારબાદ છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. જે પણ તમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે એ તમારે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પણ આપવાનું રહેશે. ત્યારબાદ છે નવા સભ્યો સાથે સંબંધનો પુરાવો. તો જે વ્યક્તિનું તમે નામ રેશન કાર્ડમાં ઉમેરો છો એ વ્યક્તિ સાથે તમારો કયો સંબંધ છે એ દર્શાવતું તમારે એક ડોક્યુમેન્ટ, સંબંધનો પુરાવો છે એની તમારે જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે મૌખિક સોગંદનામું. તો તમારે એક મૌખિક સોગંદનામાની પણ જરૂરિયાત રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ સાથે તમે રેશન કાર્ડમાં નામ ઉમેરી શકો છો. હવે જોઈએ કે કોઈ વ્યક્તિનું તમારે નામ કમી કરવું છે, રેશન કાર્ડમાં ઓલરેડી નામ છે પરંતુ તેમાંથી દૂર કરવું છે, તો કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે? તો રેશન કાર્ડની ઝેરોક્સ. તો જે રેશન કાર્ડમાંથી તમારે નામ કમી કરવું છે એ રેશન કાર્ડની ઝેરોક્સની જરૂર પડશે. ત્યારબાદ છે મૃત્યુનો દાખલો. રેશન કાર્ડમાં કોઈ વ્યક્તિનું નામ હોય, તેમનું મૃત્યુ થયું હોય અને નામ તમારે દૂર કરવું હોય તો તમારે એનો જે મૃત્યુનો દાખલો છે, ડેથ સર્ટિફિકેટ, એ તમારે રજૂ કરવાનું રહેશે. અથવા તો તમારે લગ્ન પ્રમાણપત્ર આપવાનું રહેશે. જેમ કે કોઈ બેનના લગ્ન થઈ જાય પછી નામ કમી કરવું જરૂરી છે અને બીજા રેશન કાર્ડમાં જ્યાં લગ્ન થયા છે ત્યાં એમને નામ ઉમેરવું પડે છે, તો એટલા માટે જે લગ્ન પ્રમાણપત્ર છે એ તમારે આપવું જરૂરી છે. ત્યારબાદ છે માલિકના સહીવાળા અરજીપત્રક. તો જે વ્યક્તિ અરજી કરે છે તો એને એક ફોર્મ ભરવાનું હોય છે, જે નામ કમી કરવા માટેનું ફોર્મ, એ ફોર્મ વ્યવસ્થિત ભરીને એ ફોર્મની તમારે જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે અન્ય સભ્યોના ઓળખ પુરાવા જરૂર પડે તો જ. તો અન્ય એવા વ્યક્તિ સાક્ષી તરીકે તમારે સભ્યોની જરૂર પડશે જે તમને ઓળખતા હોય, જો જરૂર પડે તો. ફરજિયાત નથી પરંતુ જરૂર પડે તો તમારે ઓળખના પુરાવા માટે અન્ય સભ્યના તમારે ડોક્યુમેન્ટ આપવા પડશે. હવે જોઈએ કે રેશન કાર્ડમાં નામ કમી કે ઉમેરવા માટે અરજી કરવાની પ્રક્રિયા. તો તમે બે રીતે અરજી કરી શકો છો. જો તમારે નામ ઉમેરવું હોય કે કમી કરવું હોય તો બે પ્રોસેસથી તમે કરી શકો છો. એક છે ઓનલાઈન અરજી, તો ઓનલાઈન અરજી તમે કરી શકો છો અને બીજું છે ઓફલાઈન. સ્ટેપ બાય સ્ટેપ બંને માહિતી મેળવીએ. હવે જોઈએ, જો તમારે કોઈ નામ કમી કરવું હોય અથવા તો ઉમેરવું હોય રેશન કાર્ડમાં નામ, તો ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો?
તો વેબસાઇટ છે, સત્તાવાર વેબસાઇટ છે, વિડીયોની ડિસ્ક્રિપ્શન વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી તમે આ વેબસાઇટ પર જઈ શકો છો. એ વેબસાઇટ પર આવી જશો પછી ત્યાં તમને એક ઓપ્શન જોવા મળશે કે રાશન કાર્ડ સર્વિસ, એની ઉપર તમારે ટીક કરવાનું રહેશે. એની ઉપર ટીક કરશો એટલે તમને બે ઓપ્શન જોવા મળશે, add member to ration card અને delete member from ration card. આ બે ઓપ્શન તમને જોવા મળશે. જો તમારે કોઈ વ્યક્તિનું નામ ઉમેરો કરવો હોય તો add members to ration card અને જો નામ કમી કરવું હોય તો delete members from ration card A option પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ જે ફોર્મ ખુલશે વ્યવસ્થિત તમારે ફોર્મ ભરવાનું રહેશે. જે પણ ડોક્યુમેન્ટ કીધા છે ડોક્યુમેન્ટનો બધાય તમારે સ્કેન કરેલી કોપી અપલોડ કરવાની રહેશે અને અરજી તરીકે તમારે 20થી 25 રૂપિયા ફી ભરવી પડશે. અલગ અલગ ફીઝ હોય છે, 20થી 25 રૂપિયા સામાન્ય રીતે હોય છે. એ તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે અને અરજીનું એક એનરોલમેન્ટ નંબર તમને આપવામાં આવશે. એ એનરોલમેન્ટ નંબર છે એ તમારે વ્યવસ્થિત લખી લેવાનો રહેશે. જરૂર પડે ત્યારે તમારે એનરોલમેન્ટ નંબરથી તમે જાણકારી મેળવી શકો છો તમારી પ્રોસેસ ક્યાં સુધી પહોંચી છે. તો આ એક છે ઓનલાઈન અરજી દ્વારા તમે કોઈપણ વ્યક્તિનું નામ રેશન કાર્ડમાં ઉમેરી શકો છો અથવા તો કાઢી શકો છો. હવે જોઈએ કે ઓફલાઈન પ્રક્રિયા. જો તમારે ઓનલાઈન અરજી નથી કરવી તો તમે ઓફલાઈન પ્રક્રિયા દ્વારા પણ રાશન કાર્ડમાંથી નામ ઉમેરી શકો છો અથવા તો કાઢી શકો છો. તો ઓફલાઈન પ્રક્રિયા જોઈએ તો તમારી નજીકની જે મામલતદાર કચેરી છે, ગ્રામ પંચાયત છે, ત્યાંથી તમે નામ ઉમેરી કે કઢાવી શકો છો. તો તમારે ત્યાં કઈ પ્રક્રિયા કરવાની છે, ત્યાંથી તમને એક ફોર્મ આપવામાં આવશે, એ વ્યવસ્થિત તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. ત્યાં તમારે રિક્વેસ્ટ કરવાની રહેશે કે નામ કઢાવવા માટેનું ફોર્મ આપો અથવા તો નામ ઉમેરવા માટેનું ફોર્મ આપો. તો જે પણ તમને ફોર્મ આપે એ તમારે વ્યવસ્થિત ભરી દેવાનું રહેશે. સાચી માહિતી સાથે અરજી લખો, એટલે જે પણ અરજી છે એકદમ ઓથેન્ટિક સાચી માહિતી સાથે લખવાની રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. જે પણ ડોક્યુમેન્ટ છે એ વ્યવસ્થિત તમારે જોડવાના રહેશે. ડોક્યુમેન્ટની ઝેરોક્ષ જોડવાની છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોડવાના નથી. જે પણ અરજી ચકાસવા માટે અધિકારી છે એ અરજીને ચકાસે અને ત્યારબાદ તમને એક રસીદ આપી દેશે. જે રસીદ આપી દેશે એ તમારે વ્યવસ્થિત સાચવી લેવાની રહેશે. જરૂર પડે ત્યારે તમારે રસીદ બતાવવાની રહેશે. આ પ્રોસેસમાં તમારે 7થી 15 દિવસનો સમય લાગી શકે છે. તો 7થી 15 દિવસમાં તમારું નામ કમી થઈ શકે અથવા તો જે પણ અરજી આપી છે નામ ઉમેરો કરવા માટે એ ઉમેરો થઈ જશે. તો આ બે પ્રોસેસથી તમે તમારું રેશન કાર્ડ છે એમાં કોઈ પણ નામ ઉમેરી શકો છો અથવા તો કાઢી શકો છો. એની માટેના ડોક્યુમેન્ટ છે એ પણ આપણે જોયા. તો હવે જોઈએ તો ખાસ નોંધ લખેલી છે, બધા જ જરૂરી ડોક્યુમેન્ટ સ્પષ્ટ અને તાજા હોવા જોઈએ. જે પણ ડોક્યુમેન્ટ છે એકદમ સ્પષ્ટ દેખાતા હોવા જોઈએ. જે પણ સ્કેન કરેલી કોપી છે એમાં વ્યવસ્થિત બધું દેખાતું હોવું જોઈએ, જે પણ અક્ષરો છે, અને તાજા એટલે કે જૂના ડોક્યુમેન્ટ હોવા જોઈએ નહીં. ત્યારબાદ છે લગ્ન થયા પછી પતિ પત્નીનું નામ ઉમેરવા માટે લગ્નનો દાખલો જરૂરી છે. લગ્ન થયા પછી જે પત્નીનું નામ ઉમેરવાનું હોય છે રાશન કાર્ડમાં, એમાં લગ્નનો દાખલો, મેરેજ સર્ટિફિકેટ જરૂરી છે. મેરેજ સર્ટિફિકેટ કેવી રીતે કઢાવવું અને મેરેજ સર્ટિફિકેટનું ફોર્મ કેવી રીતે ભરવું એ પણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એની પણ લિંક મૂકેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો.
હવે જોઈએ, બાળકો માટે જન્મનો દાખલો જરૂરી છે. જો પણ બાળકનું તમે નામ ઉમેરવા માંગતા હોય તો જન્મ તારીખનો દાખલો ફરજિયાત છે. ત્યારબાદ છે, નામ કઢાવવા માટે મૃત્યુનો દાખલો જરૂરી છે, મૃત્યુ પામેલ હોય તો. જે વ્યક્તિ રેશન કાર્ડમાં નામ છે અને મૃત્યુ પામેલા છે એનું નામ તમારે કાઢવું છે તો એનું ડેથ સર્ટિફિકેટ, મૃત્યુનો દાખલો આપવો જરૂરી છે. ત્યારબાદ છે, તમારો મોબાઈલ નંબર સાચો આપો શરૂ હોય તે. મોબાઈલ ઉપર ઓટીપી દ્વારા વેરિફિકેશન થશે. મોબાઈલ નંબર સાચો આપો જેથી જે પણ ઓટીપી આવશે એ મોબાઈલ નંબર દ્વારા તમારું વેરીફાઈ થશે. એટલા માટે ખાસ નોંધ છે, આટલી તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. તો આ પ્રોસેસથી તમે કોઈપણ રેશન કાર્ડમાંથી નામ કમી કરી શકો છો અથવા તો રેશન કાર્ડમાં નામ ઉમેરી શકો છો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.